બધે જઈ શકીએ.
લાલચ, તમે જાજુ બોલોમાં બધું થઈ જાય. નિરાંત રાખો.
ઈસુની પ્રાર્થના શીખવાડો, હાલો.
હા, એમ.
આવો, અમે તો કહીએ છીએ welcome, તમે સન્ડે આવો, પ્રેયરમાં આવો.
હા, એમ. એટલે હવે તમે બાઈટ ચાલુ કરો.
પહેલી વાર જોયું કે આવું કરે છે આંબેડકરનગરમાં.
અમે કોઈ
મારા ભત્રીજાના મકાનમાં આવું કરો છો તમે?
જો આયા પૂછી લેજો, અમે બધાને કીધું ભાઈ તમે રવિવારે પ્રાર્થના બધાને છૂટ છે.
બધાયને નહીં, તમારે બાળકોમાં ઝેર રહેવું છે કે તમારો ભગવાન ખોટો છે, અમારો ભગવાન સાચો છે?
કરો ને, ભોળાનાથની કરો.
તમે શું સમજો છો? મને નથી ખબર. તમે હું અહીં કરતા હતા ને તમે અહીંયા ઈ કરો છો. પણ હું શું સમજતો હતો કે થઈ જાય, જાતું થઈ જાય, જાતું થઈ જાય. તા તો તમે હાવ પીછડો જ મારી દીધો. અને આ બધા રહ્યા ને, આ બધા નકામા કહેવાય ને કે આ કોઈની જરૂર ન પડે ને અમે જ અહીંયા આવી ધોકાવાળી કરી.
સારા છે, બધા સારા છે.
હા, એ બધાય સારા છે ને એટલે. અરે સારા નથી, નકામા છે.
સારા, અમારા માટે સારા છે બધા.
જેને પોતાના તમે લાલચ દઈને કરો છો આ વસ્તુ.
કે અમે માણસને પ્રેમ કરીએ છીએ, અમે કોઈને એવું નથી કહેતા ભાઈ, બધાને હક છે, બધાને જરૂર છે, જેને જે કરવું હોય.
આ બસ, આ તો એટલે તમે છાપામાં દ્યો, હા, ધર્મ પરિવર્તન કરો હોય નોટિસ.
સરકાર તરફથી બધાને હક. પણ શું કામે દઈએ? અમે કોઈનું ધર્મ પરિવર્તન થોડું
કરો જ છો તમે ધર્મ પરિવર્તન, બધાયનો કરો. આ જેટલા અંદર રહ્યા એને પૂછો બધાયને.
તો એ ભાઈએ જ કીધું ઈસુની પ્રાર્થના.
હા, ઈસુની પ્રાર્થના. હું ભોળાનાથને માનું તો ઈસુ શું કામ મને ગાલો છો?
તો તમે માનો ને, અમે ક્યાં
શું કામ પડતો બોલાવી બોલાવી શું કામ મનાવો?
અમે નથી કોઈને બોલાવવા જતા.
ક્યાં તમને
તો આ શું હતું?
આ વ્યક્તિ તમે ગયા
તમે ઓળખો છો એ વ્યક્તિ ક્યાં રહે છે, ક્યાં ના છે?
એ ભાઈને પૂછો તમે, ભાઈ આ ઘર ગોતતા આવ્યા કે હું તમને
ના ના, એ ભાઈ, એ મારી પાસે સાબિતી હો, તું શિકાર કરવા જાસ ગામડામાં. રેવા દેજે, હવે આજ હાલવાનો હોવું.
ના, ના, ના.
તું ગામડામાં ક્યાં ક્યાં શિકાર કરવા જાસ એ મને ખબર.
તમે હાલો ને, અમે ક્યાં ના પાડીએ?
સમજો, આ તો આ બધું નમાલું છે એટલે હિન્દુ ધર્મ રહ્યો ને ગહાઈ જવાનો આમનમ. તયે તમે પીર થાવ તો ક્યાં શિકાર કરવા જાવ છો ને એ મને ખબર.
શિકાર કે થોડો
હા, શિકાર એટલે તમે લાલચ દઈને કાયદેસર અહીંયા ઘાલો હો.
થોડુંક કઈ અમે કઈ એજન્ટ છે કે
હા, એજન્ટ છો તમે અને તમારા એજન્ટ એમાં બેઠા. મેં કીધું ને કે આ બે બાજુ એજન્ટ
બે લેડીઝો હતી, બે લેડીઝો.
ક્યાં વહી ગયા?
અરે આમાં હાલે જોઈ લે વિડીયો.
એક્ટિવ છે એટલા માટે એમ કે અમારા એજન્ટ છે.
આ તમારા એજન્ટ છે ઈ. અરે તમારા એજન્ટ છે ઈ, હું પુરાવો કરી દઉં એના તમારા ફોન રેકોર્ડિંગ કાઢું ને પુરાવો કરી દઈશ હું તમને.
એક્ટિવ છે જે તો એને કઈ
એમને એટલે કઈ થોડોક એના
તમારા એજન્ટ છે બોલમાં ભાઈ, બસ વાતું કરું ત્યાં સુધી સારું છે. તમારા એજન્ટ છે ઈ, બે બાયું રહીને તમારી એજન્ટ છે.
તો અત્યારે વેચાણી 500 રૂપિયા લેશે.
કેટલા ટાઈમ છે તમે 5 વર્ષ થયા કરો ધર્મ પરિવર્તન આ કરે, 5 વર્ષ થયા કરો ને તમારે જમાડવું જ છે ને, જમાડવું જ છે ને, હે ખાલી એમને એમ જમાડી દ્યો ને.
તો ખાલી અમે એમને એમને અમે જમાડીએ, અમે એવું નથી કે
તો બાઇબલ શું કામ પડાવો તમે? કેમ? આ ભોળાનાથનું મંદિર છે અહીંયા કઈ દો જમાડો જાઓ.
કોઈને ખવડાવવું થોડું
મગનભાઈ, એવા કઈ અમારા પૈસા વયા જાય છે કે
ભોળાનાથના મંદિરે જમાડી દ્યો. તો શું કામ આયા અહીંયા વયા જાય છે વયા તમને ઉપરથી આવે પૈસા કે તું એક ધર્મ પરિવર્તન કર, અમે તને 50 દેહી, તું 25 ખાઈ જાજે.
ના ના,
કોઈને એવી સેવા હગા મા બાપની કોઈ નથી કરતા. મારી માં અડો અડો થાય પાંચ છોકરે, મારી માને કોઈ બાજરાનું બટકું નથી દેતો, તું બીજાને શું દે? બનાવટ જેની કરતા હોય એની કરો.
હાચવીને બેઠા છીએ ભાઈ.
કેને? અરે મારી માં પાંચ છોકરે અડોળો થાય છે, એનું પાણી ગ્લાસ દેવાની ટેવ જ નથી. અને તમે આને બધાને દિયો એ વાતમાં માલ છે.
અમે તો અમારા મા-બાપને અમે અમારા કામની સાથે અમારા મા બાપની
તમારા કામનું નહીં, તમારે લાલચ દઈને એને ધર્મ પરિવર્તન કરાવવું છે.
શું બનાવટ કરો તમે? કોઈને એવો ટાઈમ નથી, માણસ માત્ર પાસે કોઈ પાસે ટાઈમ નથી, સમજ્યા? એ તમે જેને શીખડાવતા હોય ને શીખડાવો.
ટાઈમ નથી આજે.
તમારી પાસે ટાઈમ છે ને? કેટલો ટાઈમ છે તમારી પાસે?
મગનભાઈ,
દર રવિવારનો ટાઈમ છે બાઇબલનો ને એનો. એના ઘરમાં આવે તપાસ કરો, હું કરવા માંડું, જાવેમાંથી સાહિત્ય લઈ લ્યો.
રવિવારે અમે નવરા હોઈએ છે તો.
ના, રવિવારે નહીં, 8 દી શિકાર કરવાનો ને રવિવારે અહીંયા ભેગા કરવાના. શું એવું કહે? 4 વર્ષથી આવું જોઉં છું. આ તો શિકાર છે મારી હિન્દુ સમાજ.
હોય તો કાંઈ વાંધો નહીં, ખોલાવો, ખોલાવો મોટા.
મારો બનાવી મેં તમને કીધું ને. એને આ તમે આ ઈ જ કરો ને, તમે ઈ જ કરો.
અંદર કોણ?
આને રિમેટ માંગો આવી.
હા, તો ખોલ ને.
અરે 5 વર્ષ થયા કરે. ધિક્કાર છે તમને હિન્દુ સમાજને.
આવી આવી.
આને આવડા છોકરા હે, આને બાઇબલમાં શું ખબર? આને બાઇબલમાં શું ખબર? પહેલા તમે આની તો ચાલુ રાખો.
ખોલો તો. હવે તો.
મારું કાકા, તમે ધ્યાન રાખજો.
કાંઈ ન હોય.
તમે અહીંયા આવો?
હા.
ક્યાં વાડીએ, કઈ વાડીએ કામ કરો?
શું કરાવે બેન? શું કરાવે અંદર?
કાંઈ નહીં, ખાલી પ્રાર્થના કરવાનું.
પ્રાર્થના કરો તો જમવાનું દે?
જમવાનું કાંઈ નહીં, એ કાંઈ.
તો કયા સવારમાં કયા?
સવારમાં.